બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે ગુરુવારે એક સામાન્ય સભાનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રામ પંચાયત મહિલા સરપંચ કિરણકુમારી ગિરિરાજસિંહ વાઘેલા દ્વારા ઉપસ્થિત ગ્રામ પંચાયત સભ્યોની હાજરીમાં પંચાયતી સમયગાળા દરમિયાન વિકાસના કામો અંગેની માહિતી રજૂ કરાઈ હતી. બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી અને દીવ જિલ્લાના બીજા ક્રમ પર આવેલ દિયોદર ગ્રામ પંચાયત વિકાસની ગતિ તરફ આગળ વધી રહી છે, જેમાં દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે વર્તમાન સમયે એક સામાન્ય સભાનું આયોજન થયું હતું, જેમાં વર્તમાન સમયે રાજ્ય સરકાર દ્વારા દિયોદર વિકાસ માટે મંજૂર થયેલ ગ્રાન્ટ અંગેની માહિતી સરપંચ દ્વારા રજૂ કરાઈ હતી, જેમાં પીવાના પાણી માટે ફેજ બે પાઇપલાઇન માટે ત્રણ પોઈન્ટ એંસી લાખની મંજૂરી, નવીન ગ્રામ પંચાયત ઘર માટે ચાલીસ લાખની મંજૂરી તથા ગટર વ્યવસ્થાને લઈ પિસ્તાલીસ લાખનું ડિજિટલિંગ મશીનની મંજૂરી, દિયોદર શહેરના રોડ રસ્તાઓ પ્લાસ્ટિક મુક્ત રાખવા માટે પાંચ લાખનું કનેક્ટરની મંજૂરી આપવામાં આવી હોવાની માહિતી અપાઈ હતી. ત્યારે દિયોદર શહેરને આપત્તિના નિવારણ માટે ફાયર ફાઇટરની મંજૂરી આપવામાં આવી હોવાની માહિતી અપાઈ હતી, જેમાં આ સામાન્ય સભામાં દિયોદર ગ્રામ પંચાયતના સદસ્યો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
मैं गवर्नमेंट का और सेंट्रल का और अपने केंद्र सरकार का धन्यवाद बोलना चाहूँगी कि उन्होंने इतने टाइम बाद हमारे दियोदर ग्राम पंचायत की रजूआत को मान के हम लोगों के लिए ये फोर सेकंड फेज़ में पानी की पाइपलाइन, जिसका काफ़ी बड़ा काम है, उसको क्लैरिफाई किया। और लोगों से यही अपील करूँगी कि जितना हो सके प्लास्टिक का कम यूज़ करिए, ताकि अपना दियोदर सुंदर और स्वच्छ गांव बन सके। हाँ, हम लोगों की ये नई बिल्डिंग के भी कंस्ट्रक्शन रिकंस्ट्रक्शन की वो अपील क्लियर कर दी है गवर्नमेंट ने, तो उसके लिए भी thank you, आभार मानूंगी सरकार का। और इसको काफ़ी टाइम से ज़रूरत थी और ये बिल्डिंग शायद फोर्टी इयर्स पुरानी है, तो आभार मानती हूँ। धन्यवाद और आभार मानूंगी कि एक तो हम अपने दियोदर में फायर फाइटर की काफ़ी ज़रूरत थी। जैसे पहले भी एक ऐसी घटना घटित है जहाँ पे एक बिल्डिंग जल गई थी और काफ़ी लोगों का नुकसान हुआ था, लाखों का, तो वो अप्रूव हो गई है और बिल्डिंग नई अप्रूव हो गई है। धन्यवाद, thank you.
હા, ખૂબ આનંદની વાત છે. આજે દિયોદર ગ્રામ પંચાયત ખાતે સરપંચશ્રીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી. અમે સૌ ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રી, તલાટીશ્રી અને ગામ રહીશો આજે ઉપસ્થિત રહ્યા.
કહેતા આનંદ થાય છે કે દિયોદરને આખા વિધાનસભામાંથી દિયોદરની પસંદગી કરીને દિયોદરને નવી પંચાયત ઘર મંજૂર કરવામાં આવ્યું છે, એટલે લોકોમાં હર્ષની લાગણી છે. સાથે સાથે દિયોદરને સરકારી કોલેજ મળી છે, તો અહીંના લોકો સારી રીતે ભણી શકે એનો સરકારે ધ્યાન રાખીને દિયોદરમાં સરકાર કોલેજની જાહેરાત કરી છે. સાથે સાથે પમ્પિંગ સ્ટેશન ડ્રેનેજની વિકટ સમસ્યા ઘડી ઘડી ઉત્પન્ન થતી હતી, વારંવાર રજૂઆતો સરપંચશ્રી અને એમની ટીમ સાથે દ્વારા કરવામાં આવી રહી હતી. ત્યારે જેટિંગ મશીન, જે ડિઝલિટિંગ મશીન કહેવાય છે, પિસ્તાલીસ લાખનું મશીન અમને એમાં લિસ્ટમાં લઈને જાહેરાત કરી છે, તે બદલ બી આજના દિવસે આનંદ છે. સાથે સાથે ફેઝ ટુમાં પાણીની સુવિધા પૂરતી મળી રહે, શુદ્ધ પાણી ફિલ્ટર મળી રહે એની માટે કરીને ત્રણ કરોડ એંસી લાખ રૂપિયા મંજૂર કરીને રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. સાથે સાથે અમારી માંગણી હતી કે શાળા નંબર દસથી રેલવે સ્ટેશન સુધીનો મેઇન રસ્તો જે બજારનો છે એને રીસર્ફિંગ કરે, તો એની માટે કરીને સાંસદ સભ્યશ્રીને રજૂઆત કરી અને ઉચ્ચ અધિકારીઓને ધ્યાનમાં લઈ અને અધિકારીઓશ્રી સાથે સંસદ સભ્યશ્રીએ વાત કરી અને અમને તાબડતોબ રીસર્ફિંગ કરીને આખો રસ્તો બનાવી આપ્યો, તે બદલ બી હું સંસદ સભ્યશ્રીનો આભાર માનું છું. સાથે સાથે દિયોદરને ફાયર ફાઇટરની સુવિધા મળી રહે તે હેતુના બી પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને મને એવું લાગે છે ટૂંક સમયમાં દિયોદરને ફાયર ફાઇટરની બી સુવિધા મળશે. સાથે સાથે આખા જિલ્લામાંથી કેન્દ્ર સરકાર દ્વારા વુમન ફ્રેન્ડલી પંચાયત તરીકે દિયોદરની ગણના કરવામાં આવી છે અને કેન્દ્ર સરકારે બનાસકાંઠામાંથી દિયોદરની પસંદગી કરી છે, તે બદલ બી કેન્દ્ર સરકારનો આજના દિવસે સૌએ શુભેચ્છાઓ અને આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે રાજ્ય સરકારે સર્વશ્રેષ્ઠ પંચાયત તરીકે આખા દિયોદર વિધાનસભામાંથી દિયોદરની પસંદગી કરી છે અને રાજ્ય સરકાર દ્વારા દિયોદર પંચાયતને પચીસ હજારનું ઇનામ બી જાહેરાત કરી છે, તે બદલ બી આજે સમગ્ર ટીમ અમારી અને જે જે લોકો પંચાયત સાથે ખભે ખભો મિલાઈને કામ કરી રહ્યા છે એમને આજે આનંદ અનુભવી રહ્યા છે અને ખૂબ ઉત્સાહભર્યો માહોલ છે. લગભગ ચાલીસ વર્ષ પછી દિયોદરને નવી પંચાયત ઘર મળવાની છે. આપ જોઈ શકો છો એમ પંચાયત ઘરની પરિસ્થિતિ ખૂબ વિકટ હતી અને અમારી દરખાસ્ત અને રજૂઆતને ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકારે નવી પંચાયત ઘર મંજૂર કરી છે, તે બદલ બી આજે ઉત્સાહ છે. આપ સૌ પત્રકાર મિત્રો બી આજના દિવસે ઉપસ્થિત રહ્યા તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર.